ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો અત્યારે સાંજ પીડે આપણો બ્લોગ ચાલુ કર્યો છે, છ વાગ્યા છે. આપણે કંઈ કામકાજ હતું નહીં એટલે આપણે એક વિચાર કર્યો, આપણે કંઈ કામકાજ છે નહીં તો પછી આપણે આપણી રાણીને સર્વિસ કરી નાખી, ફ્રી બેઠા છીએ તો. તો ચાલો પહેલાં આપણી ગાડીને બહાર કાઢી લઈ, પછી સર્વિસ કરી નાખી. તો આવી કંઈક આપણે સર્વિસ કરી છે રાણીને. ચાલો થોડી ઘણી બાકી છે એ સર્વિસ કરી લે આપણે, પછી મળીએ. ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે જોયું કાલના વ્લોગમાં, જો કે કાલના વ્લોગમાં નહીં, આજ વ્લોગમાં આવી રહ્યા હશે, પણ કાલની ક્લિપમાં કે આપણે ગાડી સર્વિસ કરી હતી કાલે. અને અત્યારે આપણે જવાનું છે, એક મીટિંગ છે પાલભાઈ આંબલિયાની, ખેડૂતોના હક માટે થઈને એ જે કામ કરે છે પાલભાઈ આંબલિયા, એ ખરેખર બહુ સારી વાત કહેવાય. એની પણ આપણે ક્લિપ આમાં લેશું થોડી ઘણી. તો ચાલો મળીએ ત્યાં જઈને.
દ્વારકા જિલ્લામાં પચાસ હજાર અરજી છે. કેટલી છે? આ પચાસ હજાર વાળા પાંચ પાંચ વાર ધક્કા ખાઈ આવ્યા, પણ એ બધાને કહે ને એક તારીખે આવો તો નથી આવો. પચાસ હજાર ખેડૂતો ભેગા થઈ જાય ને એટલે સરકાર ઓટોમેટિકલી ઢીલી થાય, જમીન માપણી રદ.
જય શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય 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 રામ.
આ સાથેનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી દઈએ. એવું ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગ. જય માતાજી બધા.